નમસ્કાર મિત્રો, હું Ashok Dabhi Advocate. આજે ફરી પાછા આપણે એક બહુ જ અગત્યના વિષય ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ. આપ સૌ જાણો છો એમ ગઈકાલે આપણા એક બહુ ચર્ચિત C A A citizenship amendment act બે હજાર ઓગણીસની અધિસૂચના જાહેર કરી દેવામાં આવી છે, એટલે કે એનું નોટિફિકેશન થઈ ગયું છે. એટલે આખા દેશની અંદર આ વિષય ઉપર ચર્ચા ચાલી રહી છે અને કેટલાના મનમાં આ વિષય પ્રત્યે થોડી ઘણી ભ્રમણાઓ ઉદ્ભવેલી છે, તો વિચાર્યું કે ચલો આજે આપણે એની ઉપર થોડો પ્રકાશ પાડીએ અને એ ભ્રમણાઓ દૂર કરવાનો આપણે પ્રયત્ન કરીએ. સર્વપ્રથમ તો એની ટાઈમ લાઈન બતાવી દઉં આપને કે આ સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ બે હજાર ઓગણીસ સરકારશ્રી જે લાવી છે, ઘણા લોકોનું માનવું છે કે આ કાયદો લાવવા પાછળ સરકારનો મૂળ હેતુ એ વોટ બેંક ઊભી કરવાનો છે. હવે કેટલો સાચો છે કેટલો ખોટો છે એ તો સરકારને જ ખબર, પણ આપની સમક્ષ મૂકું કે જ્યારથી આ બીજેપી સરકાર બે હજાર ચૌદની અંદર બની ત્યારથી પાંચ વર્ષ સુધી આ વિશે કોઈ ચર્ચા ના ચાલી. બે હજાર ઓગણીસની અંદર આ કાયદો લાવવામાં આવ્યો અને એની અંદર પાંચ વર્ષ સાડા ચાર વર્ષ બીજા વીતી ગયા પછી અચાનક સરકારને યાદ આવ્યું કે ચલો આની ઉપર એક નોટિફિકેશન બહાર પાડીને એને લાગુ કરી દઈએ આપણે. એટલે ચાર વર્ષ પછી સરકારને યાદ આવ્યું. એટલે ઘણા લોકોનો સવાલ છે કે ટાઈમિંગ, હમણાં જ આપ સૌ જાણો છો કે ઇલેક્ટોરલ બોન્ડ ઉપર નામદાર સુપ્રીમ કોર્ટે ગઈકાલે જ એક બહુ મોટું જજમેન્ટ આપ્યું અને એ પણ બહુ ચર્ચાનો વિષય દેશમાં બન્યું છે. કદાચ એની ઉપરથી ધ્યાન હટાવવાનો સરકારનો આ પ્રયત્ન હોઈ શકે, હોય કે ના હોય એની મને ખબર નથી, પણ ઘણા લોકો આવું કહે છે એટલે આપણે એ તરફ પણ વિચારવું જોઈએ. પણ આજે આપણે વાત કરવાની છે C A A શું છે, એનાથી આપણા દેશમાં શું અસરો થશે, કયા વર્ગને થશે, કોને કેટલો ફાયદો થશે, કોને કેટલું નુકસાન થશે. તો મિત્રો, મૂળ આ કાયદો છે સિટીઝનશીપ નાગરિકત્વનો કાયદો ઓગણીસો પંચાવનની અંદર એ બનેલો છે અને એ ઓગણીસો પંચાવનના કાયદાની અંદર આ સુધારો કરીને આ નવો કાયદો બે હજાર ઓગણીસની અંદર લાવવામાં આવેલો છે. મિત્રો, હવે આ મૂળ કાયદાની અંદર અગાઉ એના નિયમો બે હજાર ત્રણ અને બે હજાર નવની અંદર બે વખત બનેલા છે. એ મુજબ આ સિટીઝનશીપ નાગરિકત્વનો કાયદો એ ચાલુ હતો, એનો અમલ ચાલુ હતો. આપ જાણો છો એ જ અન્વયે અક્ષય કુમારને કેનેડાની નાગરિકતા છોડીને ભારતની અંદર આવીને વસ્યા, ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર ઘણું કમાયા, પછી યાદ આવ્યું કે ચલો ભારતના નાગરિક બની જઈએ, એટલે નાગરિક બની ગયા. હવે આ કાયદાની અંદર એની પૃષ્ઠભૂમિ ઉપર આપણે જઈએ મિત્રો, તો આ સરકારે સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ એ માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે સર્વપ્રથમ ઇન્ટ્રોડ્યુસ કર્યો લોકસભાની અંદર તારીખ દસ બાર ને ઓગણીસના દિવસે, દસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના દિવસે આ કાયદો લોકસભાની અંદર પસાર કરી દેવામાં આવ્યો. અને ત્યારબાદ બીજા દિવસે એટલે કે અગિયાર બાર ને ઓગણીસના દિવસે આ કાયદાને રાજ્યસભાની અંદરથી પણ પસાર કરી દેવામાં આવ્યો. અને એના તરતના બીજા દિવસે એટલે કે બાર બાર બે હજાર ઓગણીસના દિવસે એને મહામહિમ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સાહેબે એને પોતાની એસેન્ટ એટલે સંમતિ આપી અને આ કાયદો દસ એક વીસથી અમલી બન્યો. એટલે દસ ડિસેમ્બરથી બાર ડિસેમ્બરની અંદર ત્વરિત ગતિએ આ કાયદો તમામ બાધાઓ પાર કરી અને કાયદો બન્યો. પણ એના અમલની વાત જ્યારે આવી, એની પર શંકાના વાદળો એટલા માટે ઘેરાયા છે મિત્રો કે બાર બાર ઓગણીસના દિવસે રાષ્ટ્રપતિજીએ સહી કરી એની ઉપર, એ ખરડામાંથી કાયદો બન્યો. ત્યારબાદ ચાર વર્ષ સરકારે કોઈ નોટિફિકેશન બહાર પાડ્યું નહીં. એ કેમ બહાર ના પાડ્યું એના કારણો સરકારશ્રી જાણે, આપણે જાણતા નથી. એટલે ચાર વર્ષ પછી બાર બાર ઓગણીસ એટલે ડિસેમ્બરથી ગણી લો આપણે વીસ વીસ એકવીસ બાવીસ ને ત્રેવીસ અને ચોવીસ, આ ચાર વર્ષ પછી સરકારે અચાનક એનું નોટિફિકેશન બહાર પાડી દીધું છે. એટલે આ હવે આ કાયદો સિટીઝનશીપ એક્ટ અમલમાં આવી ગયો છે મિત્રો. આ એની રૂપરેખા મેં આપને કહી. હવે એની અંદર શું શું બદલાયું છે મિત્રો એ આપણે જોઈએ તો મિત્રો મૂળ કાયદાની અંદર કલમ એક, કલમ બે એની પેટા કલમ એક બી એની અંદર ગેરકાયદેસર પ્રવાસીઓ વિશે જણાવ્યું છે કે ભારતની અંદર ઘૂસણખોરી કરેલા કોને ગણવામાં આવશે એની ઉલ્લેખ એ મૂળ કાયદો છે સિટીઝનશીપ એક્ટ ઓગણીસો પંચાવન એની કલમ બે એક બીની અંદર જણાયેલી છે. એની અંદર સુધારો કર્યો મિત્રો આ કાયદાની અંદર બે હજાર ઓગણીસની અંદર, અને એવું કહ્યું કે એકત્રીસ બાર બે હજાર ચૌદ, તારીખ યાદ રાખજો મિત્રો, કે એકત્રીસ બાર બે હજાર ચૌદ કે તે પહેલાં ભારતમાં પ્રવેશેલા જેને કેન્દ્ર સરકાર દ્વારા ભારતમાં પ્રવેશ અધિનિયમ ઓગણીસો વીસની કલમ ત્રણ બે સી અંતર્ગત અથવા તો વિદેશીઓ વિષયક અધિનિયમ ઓગણીસો છેતાલીસ મુજબ પ્રવેશેલા વ્યક્તિઓને અવૈધ પ્રવાસી ગણવામાં આવશે નહીં.
આ સુધારો કર્યો. હવે એની અંદર સૌથી અગત્યનો શું સુધારો છે? આ સુધારો મિત્રો બધાને લાગુ પડવાનો નથી, પણ કોને કોને લાગુ પડવાનો છે? તો એકત્રીસ બાર બે હજાર ચૌદ કે તે પહેલાં ભારતમાં પ્રવેશેલા, હવે ધ્યાન રાખજો મિત્રો, ખેલ હવે ચાલુ થાય છે. એકત્રીસ બાર ચૌદ કે તે પહેલાં ભારતમાં પ્રવેશેલા હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ઈસાઈ આ છ ધર્મના લોકોને કે જે વ્યક્તિઓને કેન્દ્ર સરકાર દ્વારા ભારતમાં પ્રવેશ અધિનિયમ ઓગણીસો વીસની કલમ ત્રણ બે સી અંતર્ગત અને વિદેશી વિષયક અધિનિયમ ઓગણીસો છેતાલીસ મુજબ પ્રવેશેલા વ્યક્તિઓને જે ગેરકાયદેસરના પ્રવેશ પ્રવેશનાર તરીકે ગણવામાં આવશે નહીં. આ મુજબની જોગવાઈ આ નવા કાયદાની અંદર ઉમેરવામાં આવી. એટલે હવે એકત્રીસ બાર બે હજાર ચૌદ પહેલાં જે આ હિન્દુ, બૌદ્ધ, શીખ, જૈન, પારસી અને ઈસાઈ વ્યક્તિઓ જે પ્રવેશ્યા હશે એ લોકો ગેરકાયદેસરના ઘૂસણખોરો કહેવાશે નહીં, એમને ભારતની નાગરિકતા મળશે. પણ મુસ્લિમોને નહીં મળે મિત્રો, કારણ કે મુસ્લિમોનો સમાવેશ આની અંદર કરવામાં આવ્યો નથી. અને આ જે કોમ્યુનિટી છે એ કયા દેશની અંદરથી આવેલી હોવી જોઈએ મિત્રો, તો એ પણ અંદર દર્શાવ્યું છે કે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન આ ત્રણ દેશોની અંદરથી એકત્રીસ બાર બે બે હજાર ચૌદ કે તે પહેલાં હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ઈસાઈ વ્યક્તિઓ પ્રવેશેલા હશે તો એમને ભારતની નાગરિકતા મળશે મિત્રો. એટલે આ કાયદો એની અંદર નવો ઉમેરેલું આવેલો છે. હવે મૂળ કાયદાની અંદર કલમ છ એક અને છ ખમાં ઉમેરો કર્યો મિત્રો, કે એની પ્રક્રિયા બતાવી છે એની અંદર કે કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્ર સરકાર અથવા તેનાથી નિમાયેલ કોઈ અધિકારી આ રજિસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્ર અથવા તો દેશીકરણ પ્રમાણપત્ર એમને આપી શકશે. પેટા કલમ બેની અંદર આવું પ્રમાણપત્ર મળ્યું છે તે વ્યક્તિ ભારતમાં પ્રવેશથી તારીખથી ભારતના નાગરિક ગણાશે. આવું પ્રમાણપત્ર જેને એવો અધિકારી કે કેન્દ્ર સરકાર આપશે તો એ વ્યક્તિ ભારતમાં જે તારીખે પ્રવેશી હોય એ તારીખથી એ ભારતનો નાગરિક ગણાશે. આ આ અધિનિયમની આરંભની તારીખથી જ આ વ્યક્તિ સામે, હવે બીજું એક અંદર ઉમેર્યું કે આ અધિનિયમની શરૂઆતની તારીખથી જ આવી વ્યક્તિઓ સામે જો કોઈ કેસો ચાલતા હશે ગેરકાયદેસર પ્રવેશના ભારતમાં, તો એ તમામ કેસો સમાપ્ત થયેલા જાહેર થશે. એની સામેના બધા કેસો માંડવાળ થયેલા ગણાશે. આ પ્રકારની જોગવાઈ પણ અંદર ઉમેરવામાં આવી.
હવે આ કલમનો કોઈ પણ ભાગ જે આસામ, મેઘાલય, મિઝોરમ, ત્રિપુરા અને પૂર્વ બંગાળની અંદર જે અનુસૂચિત જનજાતીય ક્ષેત્રો છે એને આંતરિક આંતરિક રેખા તરીકે ઓળખવામાં આવે છે, એની અંદર આવતા પ્રદેશોને લાગુ પડશે નહીં. એ આ કોમ્પ્લિકેટેડ વિષય છે મિત્રો, આપણે સમજાવવા બેસીશ તો ઘણો સમય જશે અને કદાચ એના માટે આપણે વાંચવું પડે એવી સમસ્યા છે, આપણે વાંચવું પડે એવી સમસ્યા છે. તો એના વિશે કોઈક દિવસ ફરી વિસ્તૃત ચર્ચા કરીશું, આ જગ્યાએ લાગુ પડશે નહીં. હવે બીજી એક અંદર એક રાહતની વાત એ છે કે ગેરકાયદેસર પ્રવેશના કેસો જે વ્યક્તિએ સામે થશે તો એને રજૂઆત કરવાની તક આપવામાં આવશે. બીજું એક છે મિત્રો કે હમણાં આપણે જોયું કે એકત્રીસ બાર બે હજાર ચૌદ પહેલાં, ચૌદના દિવસે કે તે પહેલાં ભારતમાં પ્રવેશેલ, એટલે તે પહેલાં એટલે કેટલા વર્ષ સુધીના? તો પહેલાં મૂળ કાયદાની અંદર મિત્રો એ અગિયાર વર્ષનો સમય હતો. અગિયાર વર્ષથી સતત ભારતની અંદર એ અધિવાસ કરતો હોવો જોઈએ, પણ એની અંદર મિત્રો સુધારો કરી અને પાંચ વર્ષ કરવામાં આવ્યા છે. એટલે કે એકત્રીસ બાર ચૌદ કે તે પહેલાં પાંચ વર્ષથી ભારતમાં જે વ્યક્તિ રહેતો હશે તો એ ભારતનો નાગરિક ગણાશે અને એને નાગરિકત્વ મેળવવાનો અધિકાર રહેશે. હવે સૌથી કોન્ટ્રોવર્શિયલ બાબત છે મિત્રો, એની ઉપર આપણે થોડો ફોકસ કરીએ કે ઘણા મુસ્લિમો છે એ આ કાયદાથી થોડા ડરેલા છે મિત્રો, પણ મારી દ્રષ્ટિએ ભારતના મુસ્લિમોને આ કાયદાથી ડરવાની કોઈ જરૂર નથી મિત્રો. આ કાયદો એ નાગરિકત્વ આપવા બાબતનો કાયદો પ્રથમ દર્શનીય છે. આ કાયદાથી કોઈ ભારતની અંદર જન્મેલા કોઈ મુસ્લિમને કે વર્ષોથી વંશ પરંપરાગત ભારતમાં જ રહેતા હોય છે આઝાદી પછી, તો એવા કોઈ મુસ્લિમને આ કાયદો અસર કરવાનો નથી કે એમની નાગરિકતા છીનવાઈ જવાની નથી. એટલે કોઈ પણ પ્રકારનો ડર કોઈ મુસ્લિમ ભાઈના મનમાં હોય તો એમણે એ દૂર કરી દેવો જોઈએ. જ્યારે જ્યાં સુધી રહી કાયદાના જે કાયદેસરતાપણાની, તો મિત્રો કાલે અધિસૂચના આવી છે એટલે હું સમજુ છું અને મારી દ્રષ્ટિએ એક વકીલની દ્રષ્ટિએ મને અધિકાર મળેલો છે કે કોઈ પણ ક્રિટિસિઝમ કરવું જોઈએ મર્યાદામાં રહીને. તો મારું ક્રિટિસિઝમ એ છે કે આ કાયદો એક વિભાજનકારી કાયદો છે મિત્રો. એનાથી ધર્મ ધર્મ વચ્ચે મનવયસ્ક પેદા થાય એવું છે. કારણ કે એક તરફ તમે હિન્દુ, બુદ્ધ, શીખ, જૈન, પારસી અને ઈસાઈ વ્યક્તિઓને ભારતમાં આવવાને પ્રવેશ માટે છૂટ આપો છો, તો સરકાર શું એન્શ્યોર છે, ખાતરીપૂર્વક છે કે આ કોમ્યુનિટીની અંદરથી પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનનો કોઈ જાસૂસ ભારતમાં પ્રવેશશે નહીં અને એ જાસૂસ ફક્ત મુસ્લિમ જ હોઈ શકે? કારણ કે હમણાં જમ્મુ કાશ્મીરમાં આપણે ડીએસપી સાહેબનું એક જોયું હતું, એ કોના માટે કામ કરતા હતા, હજુ સુધી એની તપાસ કોઈ થઈ નથી, ક્યાં છે એ ખબર નથી. એટલે એવું જરૂરી નથી કે મુસ્લિમ જ જાસૂસ હોય પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના. એટલે સરકારે ખાતરી છે સરકારને કે આ કોમ્યુનિટીની અંદરથી એ દેશોની જાસૂસી કરવા માટે આ કાયદાનો દુરુપયોગ કરીને ભારતમાં નહીં પ્રવેશે અને એનાથી ભારતને કોઈ નુકસાન નહીં થાય. અને માની લો કે આવા જાસૂસો ભારતની અંદર આવા આ કાયદાનો આધાર લઈને પ્રવેશ્યા અને એનાથી ભારતની જે આંતરિક સુરક્ષા છે, બાહ્ય સુરક્ષા છે, એને ખતરો ઊભો થયો તો એના માટે કોણ જવાબદાર ગણાશે? આ એક પક્ષ રહ્યો. બીજો પક્ષ એ છે મિત્રો કે આપણા ભારતના બંધારણની અંદર આર્ટિકલ ચૌદ અને આર્ટિકલ પંદર, all are equal before the law, કાયદા સમક્ષ સૌ સમાન છે અને કાયદો બધાના માટે સરખો છે. અને આર્ટિકલ પંદર કે કોઈપણ ધર્મ, જાતિ, જ્ઞાતિ કે જાતિના ભેદ પાડવામાં આવશે નહીં. તો ભારતની અંદર જ્યારે એકત્રીસ બાર બે હજાર ચૌદથી પાંચ વર્ષ સતત પહેલાં જો કોઈ વ્યક્તિ આ કોમ્યુનિટીની અંદરથી જે છ બતાવી એમાં રહેતો હોય તો એના માટે નાગરિકત્વ, અને મુસ્લિમ રહેતો હોય તો એના માટે નહીં. તો એ પાંચ વર્ષ સુધી ભારતની અંદર જે પાસપોર્ટ લઈને જે વ્યક્તિ રહી ચૂકેલો છે, મુસ્લિમ વ્યક્તિ, કે આ છની અંદરથી બહારનો પણ કોઈ વ્યક્તિ મુસ્લિમ ના પણ હોય, તો એ વ્યક્તિ ભારતની ઈચ્છાથી, ભારતની સંમતિથી, ભારતના પાસપોર્ટ ઉપર એ ભારતમાં રહેલો છે, તો એને આપણા આ આ પ્રકારના કાયદાથી એ આર્ટિકલ ચૌદ અને આર્ટિકલ પંદરનો ભંગ સ્પષ્ટ રીતે થાય છે એવું મારું પોતાનું અંગત માનવું છે મિત્રો. હવે મને લાગે છે કે આ કાયદા ઉપર પણ નામદાર સુપ્રીમ કોર્ટની અંદર યાચિકા જશે જ એવું હું માનું છું, કારણ કે અગાઉ ગોલકનાથ વિરુદ્ધ પંજાબ સરકારના કેસમાં અને કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરાલા રાજ્યના કેસની અંદર નામદાર સુપ્રીમ કોર્ટે મેજોરિટી જજમેન્ટ એક તેર જજોનું બેચ હતી કેશવાનંદ ભારતીમાં, ગોલકનાથના કેસમાં છ જજોની બેચ હતી. એમાં સ્પષ્ટ રીતે થયું છે કે બેઝિક સ્ટ્રક્ચરની અંદર કોઈ પણ પાર્લામેન્ટ એવો કાયદો ઘડી શકશે નહીં કે જેથી બેઝિક સ્ટ્રક્ચરની અંદર કોઈ ડિસ્ટર્બ થતી હોય તો મારી દ્રષ્ટિએ સેક્યુલરિઝમ એ બેઝિક સ્ટ્રક્ચરનો ભાગ છે, બિન સાંપ્રદાયિકતા. તો આ કાયદાથી મારી દ્રષ્ટિએ, કદાચ હું કાયદાનું જેટલું હું જાણું છું ત્યાં સુધી, એ બેઝિક સ્ટ્રક્ચરનું ખંડન થાય છે, બિન સાંપ્રદાયિકતાનું ખંડન થાય છે. જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને તમારા દેશની અંદર પ્રવેશ આપો છો, કોઈ તમારા દેશમાં પ્રવાસી તરીકે આવે છે, તો તમે એને ધર્મ, જાતિની અંદર ભેદભાવ નહીં કરી શકો, કારણ કે તમે એને નાગરિકત્વ આપવા જઈ રહ્યા છો. તો કાલે ઉઠીને સરકાર એક એવો પણ કાયદો લાવશે કે આ દેશોની અંદરથી આવતા બ્રાહ્મણોને જ નાગરિકત્વ મળશે. જો આ કાયદો સાચો હોય તો ભવિષ્યની અંદર આ સરકારને ત્રણ ચતુર્થાંશ બહુમતી મળી જાય કદાચ. તો એવો પણ એક કાયદો લાવે કે ભારતની અંદર લાવશે જ એવું નથી કહેતો, શક્યતા મનની અંદર આ વહેમ આપણા ઉદ્ભવે છે કે આજે મુસ્લિમો તરફથી થયું, કાલે એસસી, એસટી ને ઓબીસી ઉપર પણ તરાપ મારવામાં આવે કે આ લોકોને પ્રવેશવા નથી દેવા ભારતમાં, અને પ્રવેશેલા હોય તો એમનો અલગ વ્યવસ્થા કરો. એટલે જ્યારે ભેદભાવ, ડિસ્ક્રિમિનેશનની વાત આવે છે મિત્રો, તો આ બેઝિક સ્ટ્રક્ચર કે જે કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરાલા રાજ્યની અંદર અગિયાર જજોની બેન્ચની અંદર મેજોરિટી છ પાંચની મેજોરિટીથી જે જજમેન્ટ આવેલા છે, એને ધ્યાનમાં લેતા મિત્રો આ કાયદો મારી દ્રષ્ટિથી બેઝિક સ્ટ્રક્ચરનું ખંડન કરે છે. એટલે કોઈ પણ બંધારણના જાણકાર વ્યક્તિ અવશ્ય આ કાયદાને સુપ્રીમ કોર્ટમાં પડકારશે અને હું માનું છું ત્યાં સુધી એ કેસ બંધારણીય બેન્ચની અંદર, લાર્જર બેન્ચની અંદર જવાનું છે અને એની અંદર ઘણો સમય વીતવાનો છે મિત્રો. પણ ભારતની અંદરની વાત કરીએ મિત્રો, અગાઉ જણાવ્યું એમ ભારતની અંદર હાલમાં રહેતા મુસ્લિમોને કોઈ ફેર પડવાનો નથી. એટલે મુસ્લિમ કોમ્યુનિટીએ કોઈ પણ પ્રકારનું ગભરાટ કે દહેશત કે ચિંતા કરવાની જરૂર નથી. એમની કોઈ પણ પ્રકારની નાગરિકતા આ કાયદાથી છીનવાવાની નથી. એક બીજો અભિગમ છે મિત્રો કે અત્યારે ભારત દેશની અંદર બેરોજગારીનો દર જુઓ તમે, મોંઘવારીનો દર જુઓ તમે, લોકોને ભૂખમરીનો દર જુઓ, કુપોષણનો દર જુઓ, તો એટલો બધો છે કે આપણે આ બાંગ્લાદેશથી પાછળ નીકળી ગયા છીએ આટલી વસ્તી, એકસો ચાલીસ કરોડની વસ્તીમાં. અને આ પાછા નવા ઉમેરશો તો આપણે એ આપણું જ પૂરું નથી કરતા તો એમને શું કરીશું? આપણી સાત દસ પેઢીઓથી આપણે અહીંયા રહીએ છીએ તો નોકરી મળવાના ફાંફા છે, સારું જીવન ધોરણ જીવવાના ફાંફા છે, સસ્તું શિક્ષણ મેળવવાના ફાંફા છે, સારા મકાનના એકોમોડેશનના ફાંફા છે. તો નવા જે ભરાવો થશે, ઢગલો થશે, તો એની વ્યવસ્થા સરકાર શું કરવાની છે? તો શું મારે મારા પ્લોટની અંદરથી ભાગ પાડીને કદાચ આપવો પડે એવું એવા સંજોગો તો નહીં ઊભા થાય ને? તો સરકારે આવું કોઈ ક્લેરિફિકેશન બહાર પાડ્યું નથી. એટલે જે મુસ્લિમ નથી, ગેર મુસ્લિમોએ પણ આ કાયદાથી ખુશ થવાની જરૂર નથી, કારણ કે આ લોકો ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનથી આવી રહ્યા છે, આટલા વર્ષોથી ત્યાં રહ્યા છે અને તમારા દેશની અંદર આવશે તો અહીંથી અહીંની વફાદારી કરશે એની કોઈ ગેરંટી નથી. અને તમારા રિસોર્સિસ, તમારા માટે જે ઉપલબ્ધ સાધનો છે એ જ પૂરતા નથી, તો આ આવનારા વ્યક્તિ તમારા રિસોર્સિસની અંદરથી ભાગ પડાવવાનો છે. એટલે હિન્દુઓએ ખુશ થવાની જરૂર નથી. આ તો ઉપરથી દાખલા તરીકે તમારા ઘરની અંદર બે રૂમનું મકાન હોય, બે રૂમના મકાનની અંદર ચાર જણ રહેતા હોય અને બીજા સાત જણનો સમાવેશ થઈ ગયો, તો તમે ચાર જણ જે રહેતા હતા એ ખુશ થશે કે ના, આવો આવો સાત જણ આવો, આપણે અગિયાર જણ ચાર બે જ રૂમમાં રહીશું? તો આ પ્રકારની પરિસ્થિતિ છે મિત્રો. આપણી પાસે જમીન ખેતીની ઓછી છે, રહેણાંકની જમીન ઓછી છે, રોજગારી નથી, બે ભૂખમરીનો એ વધારે છે, કુપોષણની સમસ્યા વધારે છે, શિક્ષિત બેરોજગારોની સંખ્યા વધારે. તો આ લોકો અંદર જ્યારે પ્રવેશ છે તો શું આપણા દેશની હાલત થશે મિત્રો? એ તમારે વિચારવાનું છે. સરકારનો આ કાયદો સારો છે કે ખોટો છે એ વિશે હું ટિપ્પણી કરવા માગતો નથી, કે કારણ કે આપણી પાર્લામેન્ટે બનાવેલો કાયદો છે, સાંસદ સભ્યો પણ આપણા જ છે. પણ મારી દ્રષ્ટિએ આ કાયદો થોડો વિભાજનકારી છે એટલું તો હું જરૂરથી કહીશ. અને એ બેઝિક સ્ટ્રક્ચરનો ભંગ કરે છે, ભારતના બંધારણના આર્ટિકલ ચૌદ અને પંદરનો ભંગ કરે છે. અને મારા હિન્દુ મિત્રોને પણ વિનંતી કરું મિત્રો કે કોન્સ્ટિટ્યુશન બંધારણ છે ને તો તમે છો, બંધારણ નહીં હોય, કારણ કે હું કહીશ તો કદાચ કોઈને ખોટું લાગશે કે મુસ્લિમોની તરફેણ કરે છે, પણ મુસ્લિમોની તરફેણ નથી કરતો. જ્યારે આવા બંધારણનો ભંગ થાય તો અવાજ ઉઠાવો, કારણ કે બંધારણ ખતમ થતું જશે ને તમે ચૂપ રહેશો તો કાલે તમારા અધિકારો પણ ખતમ થવાના જ છે. એ વખતે તમે ક્યાંયના રહેવાના નથી મિત્રો. તો આપણે એક તટસ્થ ભાવે, એક ન્યુટ્રલ વ્યક્તિ તરીકે આ વિચારવાનું છે. એટલે આ જે કાયદો છે એ આવનારા ભવિષ્યની અંદર મુસ્લિમોને બાદ કરી દઈએ, આપણે મુસ્લિમોને સાઈડ પર જ મૂકી દઈએ છીએ, એમને કોઈ અસર થવાની નથી અને એમણે ચિંતા કરવાની જરૂર નથી. મુસ્લિમોને આ કાયદાથી કોઈ વિપરીત અસર થવાની નથી, એમની નાગરિકત્વ છીનવાઈ જવાની નથી, એમને જે હક અધિકારો મળેલા છે પહેલાંથી એ સતંતર ચાલુ રહેવાના છે.
એટલે કોઈ પણ વ્યક્તિ મુસ્લિમોને ભડકાવે કે આમ થશે, તેમ થશે, ફલાણું થશે, ઢીકણું થશે, તો કોઈ મુસ્લિમ ભાઈઓએ એમાં ભરમાવવું નહીં. પણ જ્યાં સુધી કાયદાનો પ્રશ્ન છે મિત્રો, તો આ કાયદો વિભાજનકારી પ્રથમ દર્શનીય દેખાય છે, બેઝિક સ્ટ્રક્ચરના ભંગ કરનારો દેખાય છે, આર્ટિકલ ચૌદ અને પંદરનો ભંગ કરનાર દેખાય છે. એટલે આવનારા ભવિષ્યની અંદર આ કાયદો નામદાર સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ થશે એવી આશા રાખું છું. અને મને લાગ્યું કે થોડું આ કાયદા ઉપર પ્રકાશ પાડવો જોઈએ, એટલે મેં જેટલું ઉપલબ્ધ હતું એ મુજબ આપની સમક્ષ મૂક્યું છે. આવનારા સમયની અંદર આપણે બીજા વિષય ઉપર ચર્ચા કરીશું, ત્યાં સુધી મને રજા આપો. અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સૂચનો હોય તો કોમેન્ટ કરો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Ashok Dabhi Advocate ચેનલને મારી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.